તો આ તરફ વલસાડ જિલ્લાના પારડી નગરપાલિકામાં પાણીની ગંભીર સમસ્યા સર્જાઈ છે. પાર નદીના તટ વિસ્તાર પર બનાવેલા નગરપાલિકાના ડેમમાં પાણીનો જથ્થો નોંધપાત્ર રીતે ઘટ્યો છે. ઉનાળાની તીવ્ર ગરમીને કારણે નદીના પાણીના સ્તરમાં ઘટાડો થયો છે. સિંચાઈ વિભાગ દ્વારા નહેરમાં રિપેરિંગ કામગીરી ચાલી રહી છે. આ કારણે રોટેશન દ્વારા પાણી આપવાની પ્રક્રિયામાં વિલંબ થયો છે. નદીમાં પાણીનો જથ્થો ખૂબ જ ઓછો થઈ રહ્યો છે, જેને લઈને આગામી દિવસોમાં માત્ર સાત દિવસ સુધી ચાલે તેટલું જ પાણી છે. શહેરના રહીશોને મર્યાદિત પાણી પુરવઠો મળી રહેશે તેવી સિંચાઈ વિભાગે વહેલી તકે પરિસ્થિતિ સુધારવાની ખાતરી આપી છે.
અત્યારે અમારું રોટેશન બંધ હતું, કેનલનું રિપેરિંગ ચાલુ હતું. એ રિપેરિંગ પૂરું થઈ ગયું છે. એક તારીખથી પાણીનું રોટેશન ચાલુ છે. હાલ પંચલાઈ ડેમ પરથી ગઈકાલથી પાણી રિલીઝ કરેલું છે ને કલેક્ટર સાહેબની સૂચના મુજબ એ પાણી અત્યારે રિલીઝ કરી દીધેલું છે અને તે આવતીકાલે મોર્નિંગ સુધીમાં પાર નદી પાસે આવી જશે. આપણે આપણી પાસે પંદર દિવસનું સ્ટોરેજ છે કે પંદર દિવસ સુધી રોટેશન નહીં આવે તો પણ આપણે એમને પાણી પહોંચાડી શકીએ પારડી નગરપાલિકાનું. હવે હાલમાં પરિસ્થિતિ એવી છે કે રોટેશન એકવાર ચાલુ થઈ જશે પછી એમને કોઈ પણ કોઈ સંજોગે કાપ આપવામાં આવશે નહીં એવી પૂરેપૂરી બનતી પ્રયત્ન કરવામાં આવશે.
ઉનાળાની શરૂઆતની સાથે જ હવે પાણીનો પુકાર ગ્રામ્ય વિસ્તાર છોડીને શહેરી વિસ્તારમાં પ્રવેશી ચૂક્યો છે. હાલ અત્યારે અમે વલસાડના પારડી તાલુકાની અંદરમાં આવેલા પારડીની પાર નદી વિસ્તારમાં છે, જ્યાંથી સમગ્ર પારડી શહેરને પાણી આપવામાં આવે છે. પાર નદીની અંદરમાં જે આ પાણીનો જથ્થો આપને દેખાઈ રહ્યો છે તે માત્ર પારડી શહેરને સાત દિવસ જેટલું પાણી પૂરું પાડી શકે એટલો જ છે. હાલ જે પ્રમાણે દમણગંગા નહેરમાંથી જે રોટેશનનું પાણી જે આવે છે તે નથી આવી રહ્યું, જેને કારણે સમગ્ર સમસ્યા સર્જાઈ રહી છે. હાલ જે પ્રમાણે આ વિસ્તારમાંથી નદીમાંથી જે પાણી લેવામાં આવે છે તેમાં પણ જથ્થો જે છે તે ઘણો ઓછો થઈ ગયો છે. જો રોટેશનનું પાણી ન આવે તો આગામી દિવસોમાં પારડી શહેર ઉપર પાણીનું સંકટ તોડાઈ રહ્યું છે. સમગ્ર બાબતને લઈને જિલ્લા કલેક્ટર દ્વારા સમગ્ર મામલે પાણી છોડવા માટેની રજૂઆત તો કરવામાં આવી છે, પરંતુ જ્યારે પાણીનો જથ્થો આવી પહોંચશે ત્યારે જ આ સમસ્યાનું નિરાકરણ આવશે. Priyank Patel, Gujarat first, Pardi.